વિષય: વિસરાતા નહીં એવા યાદગાર પળો અને તેમાંથી ઉગારવાની રીત. તમારા મનમાં અઢાર મહિનાથી પણ જૂની યાદો ઘુમરાય છે જે આજે પણ તમારા મનને કાયમ પરેશાન કરે છે. તો એ વાત ખાસ સમજજો કે એ માત્ર સ્મૃતિ નથી, પણ એ તમારા મનની નર્વસ સિસ્ટમ માટે હજુ પણ જીવંત જોખમ છે. તમારા મનમાં ઘુમરાતી એ યાદોને તમારું શરીર જાણે ખતરો હજી તાજો છે એ રીતે પ્રતિસાદ આપે છે. અંદર રહેલા અચેતન મનમાં એક અલાર્મ સિસ્ટમ ચાલુ થઈ જાય છે. આ વારંવાર ઘુમરાતી યાદો તમારા માટે શક્ય જોખમોની કલ્પનાઓ કરે છે. એ સૂચવે છે કે તમારો માનસિક નકશો આજે પણ અધૂરો છે. તે યાદો તમને કહે છે કે ત્યાં કંઈક હજુ પણ અધૂરું છે અને તમે એ ખોટી દિશામાં ફરી ન જાવ એ માટે એ તમને ચેતવે છે. હવે આ જૂની યાદોને વારંવાર મનમાં ઘુમરાતી બંધ કરવા માટે પાર્ક થવાનું પહેલું પગલું એ છે કે યાદોને સ્વેચ્છાએ ફરી સ્મરણમાં લાવવી. હા, સ્વયં. શાંતિથી. ધીરે ધીરે. જ્યારે તમે એ યાદને સ્વેચ્છાએ ફરી સ્મરણમાં લાવો છો ત્યારે તમે એ ભાવનાત્મક તકલીફ પર નિયંત્રણ મેળવો છો. યાદ રાખો કે હવે કાબૂ તમારી પાસે છે, યાદ પાસે નહીં. હવે યાદ એ કરો કે એ યાદ બનતી વખતે શું પરિસ્થિતિ હતી અને આજે શું બદલાયું છે? એમાં શું હજુ પણ યથાવત છે જે તમને દુખાવે છે? તમે એ સ્થાન કે પરિસ્થિતિથી દૂર છો, પણ શું એ ભાવનાઓ હજુ જીવંત છે? આ પૃથ્થકરણ કરવાથી સાચી સ્પષ્ટતા મળે છે. હવે તૈયારી કરો કે ભવિષ્યમાં જો આવી જ સ્થિતિ ફરી આવે તો તમે કેવી રીતે પ્રતિક્રિયા આપશો અને આગળ માટે યોગ્ય પ્રતિક્રિયા કરવાની યોજના બનાવો. જ્યારે તમે આંતરિક રીતે તૈયાર રહો છો ત્યારે ભય ઘટે છે અને એ યાદો બસ તમને બંધન વગર નર્મદા નદીની જેમ વહેતી યાદો જ બની જાય છે. જૂની યાદોથી ડરશો નહીં. એને સમજો અને એમાં હુપાયેલો સંદેશો આપના ભવિષ્ય માટે માર્ગદર્શક બની શકે છે. આત્મસંભાળ માટે આત્મવિશ્વાસ અને ધીરજ જરૂરી છે. ASHWIN MEHTA યુટ્યુબ ચેનલની જાણો અને જણાવોની શ્રેણીનો વિસરાતી નહીં એવા યાદગાર પળોમાંથી ઉગારવાની રીતનો આ વિડિયો જો તમને ગમ્યો હોય તો લાઇક કરીને તમારા મિત્રોને ફોરવર્ડ કરજો.